નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
એકસો તેત્રીસ જપ્ત વાહનોની હરાજી, સરકારને સત્યાવીસ પોઈન્ટ પચીસ લાખની આવક. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એમવી એક્ટ કલમ બસો સાત તથા બિનવારસી મળી કુલ એકસો તેત્રીસ વાહનોની હરાજી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત યોજાઈ. આ કાર્યવાહી નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ અને અરવલ્લી એસપી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક આરડી ડાભીની અધ્યક્ષતામાં કરવામાં આવી. હરાજીમાં છાસઠ વેપારીઓએ ભાગ લીધો અને અપસેટ વેલ્યુ સોળ લાખ સડસઠ હજાર બસો સામે હરાજીમાંથી ત્રેવીસ લાખ દસ હજારની આવક થઈ, તેમજ અઢાર ટકા જીએસટી ચાર લાખ પંદર હજાર આઠસો સાથે કુલ સત્યાવીસ લાખ પચીસ હજાર આઠસો સરકારના ખાતામાં જમા થવા લાયક બનાવાયા. આ રીતે મોડાસા રૂરલ પોલીસ દ્વારા સરકારને અપેક્ષાથી દસ લાખ અઠ્ઠાવન હજાર છસોથી વધારેની આવક મળી.